શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ ચેનલ ધાર્મિક વ્રત કથામાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળીશું ભગવાન પરશુરામજીની જન્મકથા. આ અક્ષય તૃતીયાના દિવસે ઉજવવામાં આવે છે. પરશુરામજી ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતારમાં છે. આજે પણ ચિરજીવિત છે, એટલે કે જેઓ તેને હજુ સુધી ધરતી પર જીવે છે. તેઓએ તેને જન્મ અક્ષય તૃતીયા પર પાવન દિવસે થયો હતો. પરશુરામ શબ્દ અર્થ થાય છે કુલ્હાડી ધારણ કરનાર. ભગવાન વિષ્ણુ પાસેથી પશુ શસ્ત્ર પ્રાપ્ત થયું હતું. તેઓએ તેમનું નામ પાડ્યું હતું પરશુરામ. તેમનો જન્મ હર્ષિત જમદગ્નિ અને માતા રેણુકા દેવી ઘરમાં થયો હતો. ભગવાન પરશુરામની શક્તિ અને ધર્મ પ્રતીક છે. પરશુરામ જયંતિના દિવસે ખૂબ પવિત્ર માનવામાં આવે છે. ભક્તો અને આ દિવસે ઉપવાસ કરે છે, પૂજા કરે છે, શોભાયાત્રા કાઢે છે અને દાન પુણ્ય કરે છે. ભગવાન પરશુરામની કૃપાથી ભક્તોને નિર્ણય, આત્મવિશ્વાસ અને જીવનની શાંતિ મળે છે. 2025ના પરશુરામ જયંતિ 29 એપ્રિલના રોજ આ તિથિ સાંજે લગભગ 5:30 વાગે થઈ શકે છે. 30 એપ્રિલના બપોરે 2 વાગે પૂર્ણ થશે. ભગવાન પરશુરામજીનો અવતાર પ્રદોષ કાળમાં થયો હતો. તેમને સાંજના સમયે મહાદેવની પૂજા શ્રેષ્ઠ સમય અને તેથી તેના 29 એપ્રિલ 2025ના રોજ પરશુરામ જયંતિ ઉજવવામાં આવે છે. પૂજા વિધિને સવારે વહેલી ઉઠીને સ્નાન કરો, શુદ્ધ વસ્ત્ર ધારણ કરો અને પરશુરામજીની પ્રક્રિયામાં કે ફોટા ન હોય તો ભગવાન નારાયણનું સ્વરૂપથી પૂજા કરો. મંદિરની સફાઈ કરો, ઈષ્ટદેવની પૂજા કરો. જળમાં ભરેલા કળશને સ્થાપના મૂકી પુષ્પ, રોલી, અક્ષત, તુલસીદળ, ચંદન, શ્રીફળ, મીઠાઈ, ફળિયાદિત ભોગ તથા પંચમૃત ભગવાન પરશુરામની પૂજા કરવી. દીપ પ્રગટાવો, વસ્ત્ર અર્પણ કરવા, મંત્ર જપ કરવો, આરતી ગાવી, ભગવાન પરશુરામની મંત્ર બોલવો. ઓમ જમગદાય વિમહે મહાવીરાય ધીમહિ તંત્રો પરશુરામ પ્રચોદયા. ઓમ બ્રહ્માણ્યમ વિભણ ક્ષત્રિયતાન દહિ તંત્રો રામ પ્રચોદયા. ઓમ પરશુરામ નમઃ. ચોથો આ મંત્ર રામ નામનો જાપ કરી શકાય છે. આ રીતે ભક્તિપૂર્વક પૂજા કરીને ભગવાન પરશુરામની કથા સાંભળીએ. પરશુરામના અંગે રસપ્રદ માહિતી. હિન્દુ ધર્મ અનુસાર સાત ચિરંજીવીઓ છે. 1. હનુમાનજી, 2. પરશુરામ, 3. અસુરરાજ બલિ, 4. વિભીષણ, 5. અસ્મિતાપ, 6. વ્યાસજી, 7. કૃપાચાર્ય. ધર્મ અને બધા શાપનો વરદાન કારણ કે ચિરંજીવી બની ગયા છે. શ્રીમદ ભગવત મુજબ પરશુરામની કથા. સુખદેવજી રાજા પરીક્ષિતથી પરશુરામજીના અવતાર વિશે કહે છે. નારદજી એક વખત ઇન્દ્રની સભામાં રાજાને પુરાવો ગુણ વર્ણન કર્યું. એ સાંભળીને સર્વ અપ્સરા ઉર્વશી તેમને મળવા પૃથ્વી પર આવી. રાજાને પુરાવો માટે તે શરતો સાથે લગ્ન કર્યા અને શરતોનું પાલન ન થતાં ઉર્વશી પાછી સ્વર્ગમાં થઈ ગઈ. પછી રાજા ઉર્વશી શોધવા વનમાં ભટકતા રહ્યા અને તપસ્યા કર્યા. પ્રસંગે અરણિ અગ્નિ ઉત્પન્ન કરીને કાઠીમાંથી અગ્નિ પ્રગટાવી રહ્યો. અગ્નિ શરૂ થયેલા વંશમાં આગળ ચાલી ગાંધી નામના રાજા એક તેમની ઘરે સત્યવાણી નામની પુત્રી હતી. તેના લગ્ન હર્ષિત રુચિકા સાથે થયા. તેમને વંશના પરશુરામજીએ થાય છે કે પરશુરામજીની કથા. એક વખત તેમને તમે રાજા સંતાનની ઈચ્છા હતી. આજે રાજા તેમની ઈચ્છાથી ઋષિ ઋચિકને જણાવી કે સમય શ્રુતિને રુચિકા પત્ની સત્યવાણી નામની એક પુત્રી ઈચ્છા વ્યક્ત કરી હતી. બંને માતા દીકરીઓની ઈચ્છા પૂર્ણ કરવા માટે ઋષિ ચુબિકને બે ચરુ તૈયાર કર્યા હતા. એક ચરુ બ્રાહ્મણ સંતાન માટે, બીજો ક્ષત્રિય સંતાન માટે બનાવ્યું હતું. ઋચિક સ્ત્રીએ પોતાના પત્નીને સત્યવાન બ્રાહ્મણને રુચિ ચરુ આપવા માટે રાજા પત્ની ક્ષેત્રમાં ચરુ આપવાનું કહ્યું. પછી તેઓ સ્નાન માટે ગયા. એ દરમિયાન સત્યવાણી પાસે એક માતા એટલે રાણી જે ચરુ માંગે છે તે કારણ કે સત્યવતીને આપનાર ચરુ વધુ ઉત્તમ લાગ્યો. આ રીતે ચરુના અદલાબદલી થઈ ગઈ અને બંને વિપરીત ચરુ ગ્રહણ કરી લીધા. સ્નાન કર્યા પછી તેને જ્યારે ઋષિએ પાછા આવ્યા તેમણે તેમના વાત જાણ થઈ તે ખૂબ ગુસ્સે થઈ ગયા. સત્યવતીએ કહ્યું કે તારા પેદા થનારા પુત્ર કુશ સ્વભાવનો અગ્નિશસ્ત્ર વિદ્યા મહારથ બનીને ભયંકર કાર્યો કરનારો હશે ત્યારે પાણીના પુત્ર મહાન બ્રાહ્મણ ગણશીલ બનશે. સત્યવતી માફી માંગી અને વિનંતી કરી એવું ન થાય. ત્યારે ઋષિએ તેમને કહ્યું, મારો શું તારો પુત્ર પગેના દીકરો ભયંકર સ્વભાવનો થશે. અને સત્યવતી જગદગીના નામના એક પુત્રનો જન્મ થયો. તેમને પતિ રેણુકાનો વાસુ નામ વગેરે પુત્રો થયા. તેમને સૌથી નાના પુત્રનું નામ હતું પરશુરામ. તેઓ શ્રી હરિના અંશના હતા. પરશુરામજી પૃથ્વીમાં 21 વાર ક્ષત્રિયોનો નાશ કર્યો હતો. આ સાંભળીને રાજા પરીક્ષિતે શુકદેવને પૂછ્યું, ક્ષત્રિયોમાં એવો કયો અપરાધ કર્યો છે તેને વારંવાર નાશ કરવા માટે આવ્યા છે? તે શુકદેવ કહે છે કે હળહય કુળના સહસ્ત્ર અર્જુન નામનો એક રાજા ભગવાન દેવતાઓમાં કરીને તેમણે હજાર હાથો મેળવ્યા હતા અને પછી અહંકાર બનીને અનેક દુષ્ટ કાર્યો કર્યા હતા. એક વખત તેમણે નર્મદા નદીનો પ્રવાહ રોકી દીધો હતો. તેને સમય અંશે રાવણાએ તેમની પૂજા કરતા તેમણે રાવણને ગુસ્સે થયા અને શુદ્ધ થઈને તેમણે પોતે રાવણ કર્યો અને કેદ થયો. શસ્ત્ર સર્જન પછી જમદગ્નિ ઋષિએ આશ્રમ ગયો અને ત્યાં કામધેનુ ગાય જોઈને બળજબરીથી લઈ ગયો અને પરશુરામ આશ્રમમાં ન હતા. પાછા આવ્યા ત્યારે તેમણે જોયું કે જાણ્યું કે તેમણે ફરસેલી થઈ રાજાને પર હુમલો કર્યો હતો અને સહિત આખું સૈન્ય નાશ કરી દીધું હતું. જમદગ્નિ ઋષિએ પિતૃ હત્યાને જેટલું પાપ થયું હતું ગુણવંત પુત્ર તીર્થ યાત્રા કર પાપનો નાશ કરવા માટે કહ્યું. પરશુરામજી એવું કરી પછી એકવાર તેમની માતા રેણુકાને જળ ભરવા ગઈને ગર્ભ સાથે કીડ જોઈને મોડા થઈ ગઈ. આથી ઋષિને જમદગ્નિનો ક્રોધ આવીને પત્નીનો વધ કરવાનો આદેશ પુત્રને આપ્યો. આ બધા પુત્રોએ ના પાડી અને એટલે ઋષિએ પરશુરામજીને કહ્યું. પરશુરામજી પિતાની આજ્ઞાનું પાલન કરીને માતા અને ભાઈઓને મારી નાખ્યા. જમદગ્નિ પ્રસન્ન થયા, તેને વરદાન માંગ્યું ત્યારે પરશુરામજીએ કહ્યું, મારી માતા અને મારા ભાઈઓ ફરી જીવિત કરો અને આ ઘટનાનું સ્મરણ ન રહે કે ઋષિનું વરદાન આપેલું બધા જ જીવે છે, જીવી ઉઠ્યા છે. પછી તરત સર્જન પુત્ર વેર લેવાની રાહ જોઈ રહ્યો હતો ત્યારે પરશુરામના ભાઈઓ ન હતા. ત્યારે તેમણે આશ્રમમાં આવીને જમદગ્નિ ઋષિનો વધ કર્યો અને રેણુકાની છાતી ફૂટી તેમને રડી લાગી. તેમણે 21 વાર છાતી તૂટી. તેમણે પરશુરામ પૃથ્વી પર 21 વાર ક્ષત્રિયવિહીન કરીને પરશુરામ પિતાનું શિર ધરીને યજ્ઞ કર્યો અને સ્નાન કરી પછી પાપોનો નાશ કર્યો. ત્યારબાદ મહેન્દ્રગિરિ પર્વત પર જઈને તપસ્યા માટે નિવાસ કર્યો. પરશુરામજી અધર્મ નાશને ધર્મ સ્થાપના કરી. તેમણે આજે પણ આ જીવિત છે કે જેથી તેમની પૂજા પણ ઉપવાસથી જીવનમાં સુખ અને આરોગ્ય મનોકામના પૂર્ણ કરે છે. જે કોઈને આ વ્યક્તિ શત્રુપીડા હોય તો સફળ ન મળતી હોય તો તેમને 21 51 51 108 વાર જપનો મંત્ર જાપ કરવો જોઈએ અને રામ રામ નામનો ઓમ રામ પશુકાય નમઃ. પરશુરામ ભગવાનની જય. મિત્રો, મને સાંભળવા માટે આપ સૌને ધન્યવાદ. આપ સૌના મારા જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.